શેઠ વી.ડી હાઇસ્કૂલ ભુજમાં વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે અંતર્ગત રેલી તથા અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું. શેઠ ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વી.ડી હાઇસ્કૂલ ભુજમાં આજરોજ કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ તથા ઓમ ફાઉન્ડેશન દ્વારા વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે અંતર્ગત રેલી તથા અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના કલાવૃંદ દ્વારા પ્રાર્થનાથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઓમ ફાઉન્ડેશનના સ્થાપક ડોક્ટર દેવજ્યોતિ શર્મા, કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમના પ્રમુખ ડોક્ટર સુરેશભાઈ પટેલ, કચ્છ જિલ્લાના પૂર્વ શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર મધુકાંતભાઈ આચાર્ય, શ્રી હેમંતભાઈ ઠક્કર, શ્રી દીપકભાઈ મકવાણા, શ્રી જયંતીલાલ વાઘેલા, શ્રી શાંતિભાઈ પટેલ તેમજ શ્રી પલ્લવીબેન રાઠોડ, શ્રી અજીતભાઈ ભાનાણી, રમેશભાઈ ભટ્ટ, મનોચિકિત્સક કૃષ્ણાબેન રાઠોડ અને કરિશ્માબેન પારેખ તથા ટ્રસ્ટના મંત્રી શ્રી ઉર્મિલભાઈ હાથી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે શાળાના મદદનીશ શિક્ષક અશ્વિનસિંહ જાડેજા તથા એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મયુરભાઈના માર્ગદર્શન હેઠળ સો સ્વયંસેવકોની આત્મહત્યા નિવારણ જાગૃતિ માટે ભુજના જાહેર માર્ગો પર પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાયામ શિક્ષક પીબી ગોહિલ, વર્ગોના શિક્ષિકા નિધિબેન જોશી, હિનાબેન ભગદે તથા બીએડ તાલીમાર્થી બહેનો જોડાયા હતા. રેલી બાદ પ્રાર્થના હોલમાં શાળાના આચાર્ય શ્રી બ્રિજેશભાઈ ઠક્કર સાહેબે પધારેલ તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી મીઠો આવકારો આપી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું તથા આચાર્યશ્રી અને સ્ટાફ પરિવાર દ્વારા મહેમાનોનું શાલ, પુષ્પગુચ્છ અને પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટર મધુકાંત આચાર્યશ્રીએ આજના સમયમાં આત્મહત્યાનું જે પ્રમાણ વધી રહ્યું છે ત્યારે બાળકોમાં, નાગરિકોમાં આ અંગે જાગૃતિ આવે તથા જીવનમાં નકારાત્મકથી કેવી રીતે દૂર થઈ જવું, સાદું અને સરળ જીવન કેમ જીવવું એ અંગે ઉદાહરણો સહિત સચોટ મર્મસ્પર્શી માહિતી આપી હતી. તો ડોક્ટર સુરેશભાઈ પટેલે કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમ સંસ્થાનો અને સંસ્થાની કામગીરીનો પરિચય આપ્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી ડોક્ટર દેવજ્યોતિ શર્માએ જીવન જીવવાનો માર્ગ, જીવનની સાચી દિશા અને જીવનની નવી શરૂઆત કેવી રીતે કરવી તે મનોચિકિત્સક પદ્ધતિને અનુસંધાને બાળકોને તલસ્પર્શી માહિતી આપી હતી અને બાળકોને મૂંઝવતા પ્રશ્નો તથા તે અંગે જરૂરી સારવાર માટે તેમણે અલગ સમિતિની રચના કરી અને વિદ્યાર્થીઓને મફત સેવા મળી રહે તેવો પોતાનો અભિપ્રાય આપ્યો હતો.
નવથી બારના લગભગ છસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો અને વિદ્યાર્થીઓને પણ કાર્યક્રમ દ્વારા જીવનમાં તણાવમાંથી કેમ મુક્ત રહેવું એ શીખવા મળ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી જશવંત રાઠોડે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સ્ટાફ, પરિવાર અને એનએસએસ પ્રોગ્રામ ઓફિસર મયુરભાઈ પટેલ તથા એનએસએસ સ્વયંસેવકો તેમજ સેવક રામજીભાઈ, નવીનભાઈ અને સેતુભાઈએ ખૂબ જહેમત ઉઠાવી હતી. છેલ્લે સુપરવાઇઝર અજીતભાઈ ભાનુશાલીએ સૌનો આભાર માન્યો હતો.